માવઠાથી થયેલા નુકસાન વચ્ચે સૌથી મોટા સમાચાર. ટૂંક સમયમાં ખેડૂતો માટે જાહેર થશે મોટું રાહત પેકેજ. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વિટર પર માહિતી આપી છે, એક્સ પર પોસ્ટ કરી છે અને લખ્યું છે કે આગામી દિવસોમાં ઝડપથી રાહત જાહેર થશે. રાજ્ય સરકાર ખેડૂતોની પડખે ઊભી છે. નુકસાનીનું સમીક્ષા અને ઝડપથી સર્વેની કામગીરી. ટૂંકા ગાળામાં પહેલી વખત મોટા રાહત પેકેજની આ જાહેરાત. મુખ્યમંત્રી તમામ મંત્રીઓ સાથે સતત સંકલન કરી રહ્યા છે. ઇતિહાસમાં આ પહેલી વખત એવું થઈ રહ્યું છે કે કમોસમી વરસાદ, માવઠું, ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, લાખો કરોડોનું નુકસાન અને સરકાર, રાજ્ય સરકાર કે જેઓ 3 દિવસમાં પેકેજની જાહેરાત કરવાના છે. વધુ જાણકારી શું છે?
જી સોનલ, ચોક્કસ એ કહી શકાય કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક ઐતિહાસિક નિર્ણય લેવાયો છે અને જે પ્રકારે કમોસમી વરસાદ થયો અને લાખો ખેડૂતોને નુકસાન થયું છે, સ્વાભાવિક છે કુદરતી આફત છે, પણ કુદરતી આફતમાં ગુજરાતના ખેડૂતની પડખે સરકાર ઊભી છે એ પ્રસ્થાપિત કરવા માટે ભૂપેન્દ્ર પટેલની સરકારે ઐતિહાસિક કહી શકાય માત્ર 3 દિવસમાં સર્વેની કામગીરી પૂર્ણ કરીને તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવાની સત્તાવાર જાહેરાત કરી દીધી છે. મુખ્યમંત્રીએ પોતે ટ્વીટ કરીને ગુજરાતના ખેડૂતને આશ્વાસન આપ્યું છે કે ગુજરાતની સરકાર ખેડૂતોના પડખે.